સબસ્ક્રાઈબ કરો ને. હવે તો હું પડી ગઈ, હવે તો હું પડી ગઈ. સબસ્ક્રાઈબ કરો ને પ્લીઝ પ્લીઝ. કેટલા કરવાના છે મારે? 1 મિલિયન સબસ્ક્રાઈબ કરવાના, સબસ્ક્રાઈબર કરવાના છે 1 મિલિયન. તો જલ્દી કરો, મારે જવું છે પાછું બિગ બોસમાં. મનમાં હાલી આપું છું હવે. તો લખપત પોર્ટ ઉપર અમે આવેલા છે અને આ બાજુ છે દરિયા કિનારો, આખો પોર્ટ, દરિયા કિનારો પોર્ટ હશે. બહુ જાજી માહિતી છે ને, પણ આવા ચબૂતરા હવે ક્યાંય જોવા મળતા નથી. આ જૂનવાણી ચબૂતરો છે. કબૂતરને ચકલા માટે ને ઉપર ચણ નાખે બધા. અને આ લઈ લેજો ખંડેરા હમણાં. આવા ખંડેરા મકાન પડ્યા છે જૂનવાણી બધા. હે, બહુ જાજી ઘડી તડકો લાગે છે એટલે ઉભાતું નથી. બહુ બહુ તડકો છે, ગરમી બહુ છે. તો ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ લતીફ.
લતીફભાઈ. અને આ છે લતીફભાઈ અને આ લખપત ગામની અંદર રહે છે. તો આ ગામનું કેટલા વર્ષથી હશે એવું કંઈ એ નહીં ખબર હોય ને? બરાબર.
એ બીજા છે, એમને ખબર છે, અહીંના ગાઈડ છે ને.
હા, અહીંના રહેવાસી હોય એને ખબર હોય. હા. તો આ છે લખપત ગામ અને કિલ્લો સામે છે, એટલે હમણાં જશું કિલ્લે એમ. અને આવી રીતના મને જો મને ચોકડી રમવાનું પહેલાં માણસો રમતા ને હજી પણ અહીં રમે છે ગામની અંદર આવી રીતના ચોકડીથી નહીં. પહેલાં અમે રમતા નાના હતા ત્યારે. હો મનીષ?
હમ.
અને હાલવાની હોય ચોકડીને આમ કારા પાણા ને ધોરા પાણા. મસ્ત છે, સરસ. બીજું કાંઈ કેવું નથી, બહુ જાજુ બોલે છે. જે જોવામાં ટાઈમ કાઢશું ને એટલું બોલાશે નહીં, કેમ કે બધું જોઈ લઈએ, માણી લઈએ અને જાય છે હવે કિલ્લા ઉપર. કિલ્લો જોઈએ જેવો છે. અને આ બાજુ ગામ છે.
આ થતો
સર્કિટ હાઉસ છે,
ગાર્ડન.
જાય છે.
આ છે લખપત ફોર્ટ અને આ છે કિલ્લો. બહુ મસ્ત કિલ્લો છે. વાહ, એક તો ટી ટી ને બંધ કર, મારા વિડીયોમાં ટી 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 આવશે. વાહ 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 વાહ. મને છે ને બોલવાની મરજી નથી થતી, એટલો મસ્ત કિલ્લો છે ને કે એમ થાય કે અંદર બેઠી જ રહું, બેઠી જ રહું. જાણે આઈની પેલાની રાણીઓ હતી ને એવું યાદ આવી ગયું કે જાણે હું જ રાણી હતી, હું જ હતી. ઓ my God, કચરો તો જો બાપરે. આવામાં કચરા નાખોમાં તમે, અને આ કચરો નાખો એ સારું ન કહેવાય. વાહ, તો ચલો ફોલો. વાહ વાહ, જય શ્રી મહારાણી પધારી રહ્યા છે. મારા નોકર ચાકર ક્યાં ગયા બધા?
આ
ના ના, એમ ન કહેવાય ભાઈ, બધા ફરવાઈ જાય. બેટા
રાણો ગયા.
એમ નહીં, અંદર બહારથી નીકળી શકે, અંદરથી નીકળાય દીકરા, આમથી નીકળાય. Oh my God. તો આ છે આખું રણ, દરિયાનું જે આપણે કે ને રણ, પાણીવાળું રણ, સૂકું રણ નહીં. આમાં ઓલો આવતો હશે, શું કે ઓટ, કચ્છનું રણ.
કચ્છનું રણ.
વાહ, મસ્ત છે. આમ તો જો પાણા આવા ક્યાંય જોવાય ને જોયેલા. વાહ, રેગિસ્તાની રણ, રેગિસ્તાન. તો આમાં તમે જઈ ન શકો અંદર. ઘણા બધા કામ કરે છે, કંઈક મીઠાનું કંઈક કંઈક કરતા હશે એરિયા. આમ ગેસ ઘણા બધા. તો આ આખું ગામ લખપત ગામ, અને ગામને ફરતો કિલ્લો, અને વચ્ચે ગામ છે. એક જ ગેટ છે, એક જ એન્ટ્રી છે, અને એક જ એન્ટ્રીમાંથી તમે એક દરવાજેથી આવી અને આખો કિલ્લો આમ તમે ફરી શકો. તમારામાં જો હાલવાની ત્રેવડ હોય તો તમે ફરી શકો છો. આમને આમને આમ આખું ગામ કિલ્લાની અંદર છે. ઓ my God, એટલી મજા આવે.
અને આ બાજુ
હા, અને આ બાજુ આખું રણ, આખું રણ.
અને કિલ્લાની આ બાજુ રણ.
આપણે તો ગાડી ગાડી કરી લેશું દીકા. ઓલા લોકો કંઈક વીણે છે, સોના સોનું નજીકથી લઈને લેજે આખું. મને એમ થાય કે આય નહીં રહી જાઉં, આય નહીં રહી જાઉં, અહીંથી ક્યાંય ન જાઉં, ક્યાંય ન જાઉં, ક્યાંય ન જાઉં. રાત આખી કિલ્લો ફૈરા રાખું, ફૈરા રાખું, ફૈરા રાખું, ફૈરા રાખું, પછી થાકી જાઉં ને એટલે એક આવા કે પાથરણું હોય, પાથરણું હોય તો ઠીક છે, ન હોય તો ઠીક, તોય હું સૂઈ જાઉં મનીષ.
બરોબર છે.
સૂઈ જાઉં. ઓ my God, મસ્ત. બેઠી છું કિલ્લાની ઉપર ચડી અને અહીંથી પડીએ ભપ થાય તો પૂરું. એટલે એટલી મજા આવે છે કે કાંઈ બોલવાની મરજી નથી થતી. તમે જોઈ લેજો, એમને મૂકીશું વિડીયો, અને વિડીયોની અંદર હું બોલું કે ન બોલું પણ તમને જગ્યા જોવા મળશે, એટલે બોલવું જરૂરી નથી, સમજાણું? અને આ નજારો આખો જોવા આવતા રહેજો તમે પણ કચ્છ આવો તો જોઈ જાજો પહેલાં રણ, પછી બીજું જોજો. બહુ મસ્ત છે, બહુ જ સરસ, બહુ જ સરસ, બહુ જ સરસ. તો ગુમનામ લેડી, ગુમનામ લેડી એમને એમ નામ નથી પડ્યું, આમ પડ્યું છે લાપતા.
લાપતા લેડી, લાપતા.
તો હું આવું છું પછી જરા છે મને અહીંથી મારો વોઇસ સંભળાતો હશે કે નહીં સંભળાતો હોય, પણ પાછું વળી ગુમનામ લેડી ને લાપતા લેડી ને કટલી લેડી નામ પડી ગયું છે. એટલે મારો અવાજ તમને આવે કે ન આવે, કેમ કે અમે માઇક ભૂલી ગયા. વારંવાર હું બોલું છું કે માઇક નથી મારી પાસે, પણ વિડીયો જોજો, જગ્યા જોજો અને મોજીલી મેરાણીને જોજો. જોયા રાખો મોજીલી મેરાણીને. અને સબસ્ક્રાઈબ કરો ને, સબસ્ક્રાઈબ કરતા નથી તો સબસ્ક્રાઈબ કરો ને, સબસ્ક્રાઈબ કરો ને, સબસ્ક્રાઈબ કરો ને, અરે સબસ્ક્રાઈબ કરો, આ એમ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, કરો ને. વાહ, કમીના
ક્યાંથી પડી?
મારી ઉપર
આઈનથી. હા, સારું કે આઈનથી પડી. આઈનથી તું જો આ બાજુ પડી હોત ને તો ખબર પડે.
અરે ગોઠણમાં લાગી ગયું બહુ.
અહીંથી જ પડી તો સારું. ગોઠણમાં લાગી ગયું ને અહીંયા લાગી ગયું ને લોહી નીકળ્યા.
હા,
હા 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 હા. કિલ્લાની ઓલી બાજુ પડી હોત ને, હા હા હા, મજા આવી જાય.
આ જરા તમને બતાવવા હાટું થઈને હું તમને આમ યુટ્યુબના વિડીયા હાટું થઈને, ફેસબુકના વિડીયા હાટું થઈને પથારી ભરી ગઈ. તમને દેખાડવા હાટું થઈને કાલે હું કિલો બતાવી દઉં, બિચારાને બધાને કિલો બતાવું, એમાં ને એમાં પડી ગઈ. પડી એટલે ભપાકો થઈ ગયો, કોઈ ઊભી કરવા વાળું નથી. જો એટલે પાગલ હાચન ગોટનમાં બહુ લાગ્યું.
એ સારું તું અહીંથી અહીંયા પડી, જ્યાં આમ પડી હોત ને આમ તો ખબર પડત. તો જીવતી ને તો અહીંયા ને તારી ખાંભી ખોડત ને અમે આવત નિવેદ ચડાવવા.
આ કંઈક થાય છે મને ધક્કો હાચન બહુ લાગ્યું તો હું હસવા આમ કાઢી નાખું છું, પણ લાગ્યું બહુ મને, ગોઠણમાં બહુ લાગ્યું, પાણો જ સીધો આવ્યો.
હા, તો બધા દુઆ કરજો વેલી મજા થઈ ગઈ.
હા, હવે હાલી હગું તો સારું, નકર થયું.
લાપતા લેડી.
હું તમને કહું કે મારો વિડીયો જોઉં યુટ્યુબમાં થોડાક સબસ્ક્રાઈબર વધી જાય તો એટલે પડવાની અથડવાની કોશિશ ન કરું ને, રોગે રોગાને પડવા હાટું થઈને અહીંયા આવી, તમારા હાટું થઈને.
હા,
અને તમારો વિડીયો જોવું નથી, સબસ્ક્રાઈબ કરવા નથી. અને હે
ઠક્કરની દુકાન ક્યાં છે?
બિસ્કુટ કે લેવાય લે લે, ચા ભેગા ખાવા. તારે ખાવું હોય, મારે કઈ નથી ખાવું. તો આવું ગામ છે અસલ ગોકુળિયા જેવું, લખપત ગામ. લખપત જોવાઈ ગયું છે, કિલ્લો જોવાઈ ગયો છે અને હવે જાય છે નારાયણ સરોવર. તો મળ્યા નારાયણ સરોવર.